નમસ્કાર, હું છું માર્ગી, આપની સાથે Headlines માં જોઈએ કેટલાક મહત્વના સમાચાર. લોકસભા ચૂંટણીના બીજા તબક્કામાં બાર રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશ જમ્મુ અને કાશ્મીરની કુલ નેવ્યાશી બેઠક પર મતદાન થશે, જેના માટે ઉમેદવારી પત્ર ભરવાનો આજે છેલ્લો દિવસ છે. આ રાજ્યોમાં બિહાર, આસામ, કેરળ, છત્તીસગઢ, કર્ણાટક, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, રાજસ્થાન, ત્રિપુરા, ઉત્તર પ્રદેશ, પશ્ચિમ બંગાળ અને મણિપુરનો સમાવેશ થાય છે. પાંચમી એપ્રિલે નામાંકન પત્રોની ચકાસણી થશે અને આઠમી એપ્રિલે નામ પરત લેવાનો છેલ્લો દિવસ છે. ભારતમાં નવી ઇલેક્ટ્રિકલ વ્હીકલ પોલિસીને મંજૂરી મળ્યા બાદ એલોન મસ્કની કંપની ટેસ્લા અહીં એક ટીમ મોકલવા જઈ રહી છે. આ ટીમ ભારતમાં સોળથી પચીસ હજાર કરોડ રૂપિયાના ઇલેક્ટ્રિક કાર મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ માટે જગ્યા મેળવશે. આ ટીમ મહારાષ્ટ્ર, ગુજરાત, તમિલનાડુ જેવા ઓટોમોટિવ હબ રાજ્યોમાં સ્થાન મેળવવાનો પ્રયાસ કરશે, કારણ કે આ રાજ્યોમાં એવા પોર્ટ છે જ્યાંથી કારની નિકાસ કરવી સરળ બનશે. વર્લ્ડ બેન્કે કહ્યું છે કે પાકિસ્તાન અને બાંગ્લાદેશ ગરીબીની ઝપેટમાં આવશે. જો આ બંને દેશ તેની સ્થિતિ સુધારવા જલ્દી કોઈ પગલાં નહીં લે તો પાકિસ્તાનમાં આશરે એક કરોડ અને બાંગ્લાદેશમાં દસ લાખથી વધુ લોકો ગરીબી રેખાની નીચે જશે તેમ વર્લ્ડ બેન્કે કહ્યું છે. વર્લ્ડ બેંકના રિપોર્ટમાં પાકિસ્તાનનો વિકાસ દર માત્ર એક પોઈન્ટ આઠ ટકા અને મોંઘવારી દર છવ્વીસ ટકા થવાની શક્યતા વ્યક્ત કરાઈ છે, જ્યારે કે બાંગ્લાદેશમાં ગરીબી દર પાંચ પોઈન્ટ એક ટકા રહેવાની આશંકા છે. ઉત્તર કોરિયાએ વિશ્વની સૌથી ખતરનાક હાઇપરસોનિક મિસાઇલનું સફળ પરીક્ષણ કર્યું છે. ઉત્તર કોરિયાએ દાવો કર્યો છે કે આ મિસાઇલથી મધ્યમ અને લાંબા અંતરના ટાર્ગેટને સરળતાથી નષ્ટ કરી શકાય છે. આ પરીક્ષણ દરમિયાન ઉત્તર કોરિયાના તાનાશાહ કિમ જોંગ ઉન હાજર હતા. પ્રાપ્ત માહિતી અનુસાર આ હાઇપરસોનિક મિસાઇલ પરમાણુ હથિયાર લઈ જવામાં પણ સક્ષમ છે. પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીર એટલે કે પીઓકેની અવામી એક્શન કમિટી મીરપુરના પ્રમુખ નેતા આરિફ ચૌધરીએ પાકિસ્તાન પર મોટો આરોપ લગાવ્યો છે. તેમણે કહ્યું છે કે પીઓકે બંધારણીય રીતે પાકિસ્તાનનું નથી. પાકિસ્તાની વહીવટી તંત્ર પીઓકેના લોકો સાથે સારો વ્યવહાર નથી કરી રહ્યું અને તેમની જરૂરિયાતો પણ પૂરી નથી કરતા. આ વિસ્તારના લોકો દાયકાઓથી જુલમ, ઉપેક્ષા અને મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. આ ઉપરાંત તેમણે કહ્યું કે અમને લૂંટવામાં આવી રહ્યા છે અને બળજબરીથી વિસ્થાપિત કરવામાં આવી રહ્યા છે. ચીનમાં ભૂકંપના આંચકા અનુભવાયા છે. ભૂકંપની તીવ્રતા રિક્ટર સ્કેલ પર પાંચ પોઈન્ટ પાંચ માપવામાં આવી છે. ચાઇના અર્થક્વેક નેટવર્ક સેન્ટરના જણાવ્યા મુજબ કિંગાઈ પ્રાંતના શહેરમાં સવારે ભૂકંપ આવ્યો હતો. આ ભૂકંપનું કેન્દ્રબિંદુ જમીનથી દસ કિલોમીટર નીચે હતું. ભૂકંપના કારણે અત્યાર સુધી કોઈ જ જાનમાલના નુકસાનના સમાચાર નથી. ઉલ્લેખનીય છે કે ગઈકાલે પણ સાત પોઈન્ટ પાંચ તીવ્રતાના ભૂકંપને કારણે તાઇવાનમાં ભારે તબાહી મચી ગઈ હતી અને હવે ચીનમાં પણ ભૂકંપ આવ્યો છે. કચ્છમાં પણ ફરી એકવાર ધરા ધ્રુજી ઉઠી છે. કચ્છ જિલ્લાના ભચાઉ નજીક ભૂકંપનો આંચકો અનુભવાયો છે, જેની તીવ્રતા રિક્ટર સ્કેલ પર બે પોઈન્ટ નવ નોંધાઈ છે. આંચકાનું કેન્દ્રબિંદુ ભચાઉથી ચૌદ કિલોમીટર દૂર નેર ગામ નજીક નોંધાયું હતું. વાગડ ફોલ્ટ લાઇન પર એક અઠવાડિયામાં બીજી વાર ભૂકંપનો આંચકો નોંધાયો છે. આ સામાન્ય આંચકામાં જાનમાલના નુકસાનના કોઈ જ સમાચાર નથી. જોકે વારંવાર આવી રહેલા ભૂકંપના આંચકાને કારણે લોકોમાં ડરનો માહોલ જોવા મળ્યો છે. દેશના છ રાજ્યોમાં ગરમીનો પારો તેતાળીસ ડિગ્રીએ પહોંચ્યો છે, જેમાં તેલંગાણા, આંધ્રપ્રદેશ, કર્ણાટક, ઓડિશા, ઝારખંડ અને પશ્ચિમ બંગાળનો સમાવેશ થાય છે. દરમિયાન હવામાન વિભાગે કેટલાક રાજ્યોમાં વરસાદની સંભાવના વ્યક્ત કરી છે. વિભાગ અનુસાર મધ્યપ્રદેશ, બિહાર, અરુણાચલ પ્રદેશ, કેરળ, મેઘાલય, આસામ અને લક્ષદ્વીપમાં વરસાદ પડી શકે છે. આ સિવાય જમ્મુ અને કાશ્મીર તેમજ હિમાચલ પ્રદેશમાં હિમવર્ષા પણ થઈ શકે છે. અમદાવાદના સરખેજના બિગ ડેડી હુક્કાબારમાં પીસીબીએ દરોડા પાડ્યા છે, જેમાં નિકોટિન અને ફ્લેવરના પેકેટ્સ કબજે કરાયા છે. ઘણા સમય પહેલા એસજી હાઈવે પર આવેલા કેનવી મેટ હુક્કાબારમાં પણ પોલીસે દરોડા પાડ્યા હતા અને ત્યાંથી આઠ હજાર આઠસોનો મુદ્દામાલ કબજે કરી પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી. અગાઉ શહેરમાં પોલીસ કમિશનરના આદેશ આપ્યા બાદ સોથી વધુ હુક્કાબારમાં દરોડા પડી ચૂક્યા છે અને હવે સરખેજ વિસ્તારમાં પણ પીસીબીએ દરોડા પાડ્યા છે. દિલ્હી હાઈકોર્ટે અરવિંદ કેજરીવાલને સીએમ પદેથી હટાવવાની માંગ કરતી અરજી પર સુનાવણી કરવાનો ઇનકાર કરી દીધો છે. હાઈકોર્ટે કહ્યું છે કે કોર્ટે લોકશાહીને તેનો માર્ગ અપનાવવા દેવો જોઈએ. અરજીકર્તા એટલે કે હિન્દુ સેના પ્રમુખ વિષ્ણુ ગુપ્તા તેમની અરજીને લઈને ઉપરાજ્યપાલ પાસે જઈ શકે છે. અરજદારના વકીલે કહ્યું કે અમે અમારી અરજી પાછી ખેંચી રહ્યા છીએ અને હવે અમે એલજી પાસે જઈશું. ગુજરાતમાં હવામાન વિભાગે આગાહી કરી છે. તે આગાહી મુજબ આવનારા દિવસોમાં રાજ્યના તાપમાનમાં વધારો થઈ શકે છે. ચાર દિવસ બાદ તાપમાનમાં એકથી બે ડિગ્રી વધી શકે છે. તેથી ગુજરાતીઓએ વધુ ગરમી સહન કરવી પડશે. અત્યારે સૌથી વધુ આડત્રીસ પોઈન્ટ સાત ડિગ્રી તાપમાન રાજકોટમાં નોંધાયું છે. આ સાથે જ હવામાન વિભાગ અનુસાર કચ્છમાં હળવા વરસાદી છાંટા પડવાની શક્યતા છે.
અભિનેત્રી કરીના કપૂર, કૃતિ સેનન અને તબ્બુની ફિલ્મ બોક્સ ઓફિસ પર ધૂમ મચાવી રહી છે. આ ફિલ્મ દુનિયાભરમાં લગભગ સો કરોડની ક્લબમાં પહોંચી જવાની છે. આ ફિલ્મે વિશ્વભરમાં અત્યાર સુધીમાં સિત્તોતેર પોઈન્ટ તેત્રીસ કરોડ રૂપિયાનો બિઝનેસ કર્યો છે. આગામી વીકેન્ડમાં ક્રૂના બિઝનેસની ગતિ વધી શકે છે. ફિલ્મ વિશ્વવ્યાપી સો કરોડના ક્લબમાં સામેલ થઈ શકે છે. આ ફિલ્મે ભારતમાં છ દિવસમાં જ કુલ ચાળીસ પોઈન્ટ સિત્તેર કરોડ રૂપિયાની કમાણી કરી લીધી છે. ઈરાનના ચાબહાર અને રસ્ક શહેરમાં આતંકી હુમલા થયા છે. મળતા અહેવાલ મુજબ આ હુમલામાં અગિયાર સુરક્ષાકર્મીઓ અને સોળ નાગરિકોના મોત થયા છે. લગભગ દસ સુરક્ષાકર્મીઓ ઘાયલ થયા છે. ઈરાનના સરકારી મીડિયાએ જણાવ્યું છે કે આ હુમલો બુધવારે રાત્રે થયો હતો. જો કે હવે એ માહિતી સામે આવી છે કે આ હુમલો જૈશ અલ અદલના આતંકવાદીઓએ કર્યો હતો. આતંકવાદીઓ ચાબહારમાં હાજર બોર્ડર ગાર્ડ્સના હેડક્વાર્ટર પર કબજો કરવા માંગે છે, જેના કારણે તેમણે આ હુમલો કર્યો હોવાનું ચર્ચાઈ રહ્યું છે. ગુજરાતમાં આજે સુરત, આણંદ અને જામનગર તેમજ બનાસકાંઠાથી અકસ્માતની કેટલીક ઘટનાઓ સામે આવી છે. આણંદમાં ઉમરેઠમાં ટ્રકની અડફેટે બાઇક આવતા બાઇક ચાલકનું મોત થયું છે. સુરતના દાસ્તાન ફાટક પાસે એસટી બસ અને રિક્ષા વચ્ચે અકસ્માત થયો હતો. સાથે કરણ પાટિયા પાસે કાર અને ટેન્કર વચ્ચે અકસ્માત થયો છે. ખંભાળિયા જામનગરમાં રેલવે ફાટક સાથે ટ્રેક્ટર અથડાયું હતું. બનાસકાંઠામાં બે અકસ્માતની ઘટનામાં ત્રણ લોકોએ જીવ ગુમાવ્યો છે. આવા જ કેટલાક રસપ્રદ સમાચારો નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને જોતા રહો Headlines.